કચ્છમાં સારા વરસાદ બાદ વાવણી જોરશોરથી થઈ ગઈ હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી વરસાદ ખેંચાતા ખાસ કરીને રામમોલ એટલે કે વરસાદ આધારિત પાક વાવનાર ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. મગફળી, ગુવાર, મગ અને એરંડા જેવા પાક વિકાસના તબક્કે પાણીની ખાસ જરૂર ધરાવે છે. જ્યાં પાણીની સુવિધા નથી ત્યાં પાક નિષ્ફળ જવાની ભીતિ છે. જ્યાં સિંચાઈની સુવિધા છે ત્યાં 10 કલાક વીજળી મળતી હોવાથી હાલ પાક બચાવવા પ્રયત્ન થઈ રહ્યા છે. છતાં જો વરસાદ ન વરસે તો ઉત્પાદનમાં 20% સુધી ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલા હળવા દબાણ અને Kutch આસપાસના સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે 15 ઓગસ્ટ સુધી છૂટાછવાયા હળવા ઝાપટા અને 16 ઓગસ્ટથી વરસાદની તીવ્રતા તથા વિસ્તાર વધવાની સંભાવના છે. છેલ્લા કેટલાક દિવસથી પવનની ઝડપમાં વધારો થયો છે, છતાં ભેજ ઓછું હોવાથી હાલ વરસાદની પ્રતીક્ષા જ છે. વરસાદના વિરામ દરમિયાન તાપમાન વધીને અંજાર અને ગાંધીધામે 35 ડિગ્રી તથા ભુજમાં 34.1 ડિગ્રી નોંધાયું હતું, જેના કારણે ઉકળાટ યથાવત છે. આ વચ્ચે નખત્રાણા તાલુકાના મોટી વિરાણી આસપાસ અમીહાટણા વરસતા જમીન ભીંજાઈ હતી. હવામાન વિભાગના સકારાત્મક સંકેતોને કારણે ખેડૂતોમાં ફરી આશાનો સંચાર થયો છે અને હવે તેઓ ભગવાન મહેર કરે તેવી પ્રાર્થનામાં તલ્લીન છે.